ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા પહેલગામના મૃતકોને શ્રદ્ધાંજલિ પાઠવી આતંકવાદીના પૂતળાનું દહન કર્યું. ભારતીય જનતા પાર્ટીના યુવા મોરચા દ્વારા કાશ્મીરના પહેલગામમાં આતંકવાદી દ્વારા છવ્વીસથી વધુ લોકોની હત્યા કરવામાં આવી હોવાના વિરોધમાં રૂપાણી સર્કલ ખાતે ત્રિવિધ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ અંતર્ગત આક્રોશ સાથે આતંકવાદના પૂતળાનું દહન કરી હુમલાના મૃતકોને પુષ્પાંજલિ અર્પણ કરી શ્રદ્ધાંજલિ પાઠવવામાં આવી હતી.
હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન. આવાજ દો. પાકિસ્તાન
મુર્દાબાદ, પાકિસ્તાન મુર્દાબાદ, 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 પાકિસ્તાન મુર્દાબાદ.
પાકિસ્તાન, હાય રે જેહાદી, હાય રે જેહાદી, હાય રે જેહાદી, હાય રે જેહાદી.
શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. હાય રે પાકિસ્તાન, હાય રે પાકિસ્તાન.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. ભારત માતા કી વંદે માતરમ, માતરમ માતરમ, વંદે માતરમ. જય જય નારા હૈ,
પાકિસ્તાન મિટાના હૈ,
હિન્દુસ્તાન કા નારા હૈ,
પાકિસ્તાન મિટાના હૈ.
ગાંધીવાદી की करो विदाई, हम हिंदू एक है। गांधीवादी की करो विदाई,
हम हिंदू एक है।
गांधीवादी की करो विदाई,
हम हिंदू एक है।
धर्म पूछ के मारा है,
धर्म पूछ कर मारेंगे,
धर्म पूछ कर मारा है,
धर्म पूछ कर मारेंगे।
भारत माता की वंदे
मातरम। मारेंगे।
हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान,
હાય રે જેહાદી, હાય રે જેહાદી, હાય રે જેહાદી.
હા હા, કાંઈ કાંઈ કાંઈ.
રાજુભાઈ.
ભારતીય જનતા પાર્ટીના વરિષ્ઠ આગેવાનો અને કાર્યકર્તાઓ દ્વારા આજનો આ કાર્યક્રમ રૂપાણી સર્કલ ખાતે યોજવામાં આવ્યો.
હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન!
હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન!
હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન! હાય રે પાકિસ્તાન!
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में घुस के मारा है,
घर में घुस के मारेंगे,
घर में बता कर मारा है,
घर में घुस कर मारेंगे,
घर में बता कर मारा है,
घर में घुस के मारेंगे। हाय रे પાકિસ્તાન! હાય રે पाकिस्तान धर्म पूछ कर मारा है, धर्म बता के मारेंगे। धर्म पूछ कर मारा है, धर्म बता के मारेंगे, धर्म बता के मारेंगे। हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान, हाय रे पाकिस्तान।
પહેલગાંવમાં બે દિવસ પહેલાં આતંકીઓ દ્વારા જે નિર્દોષ લોકો જે જ્યાં લગી ફરવા ગયા હતા તેમની જાતિ પૂછી અને હત્યા કરવામાં આવી છે. તેના અનુસંધાને ભાવનગરમાં પણ બે જણાના મૃત્યુ થયા હતા અને એક ભાઈ ઘાયલ થયા હતા. એટલે આખા ઇન્ડિયાની અંદર લગભગ સત્યાવીસ જેટલા આ મોત થયા છે. ત્યારે એમને ભારતીય જનતા યુવા મોરચા દ્વારા આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને એક આક્રોશ, જે હિન્દુ સમાજમાં અત્યારે ખૂબ આક્રોશ છે, એ આક્રોશ દર્શાવતો અને પૂતળા દહનનો કાર્યક્રમ આજે રૂપાણી સર્કલ ખાતે યોજવામાં આવ્યો છે. માનનીય કેન્દ્રીય મંત્રી બેન શ્રી નીમુબેન બાંભણિયા, ભાવનગરના પ્રથમ નાગરિક ભરતભાઈ બારડ, ધારાસભ્ય શ્રી સેજલબેન તેમજ પાર્ટીના વરિષ્ઠ આગેવાનો, કાર્યકર્તાઓ સાથે રૂપાણી સર્કલ ખાતે આક્રોશનો કાર્યક્રમ, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ અને પૂતળા દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો છે.